છે ભાઈ. જી સાહેબ, આપનું નામ?
મારું નામ S G Dhobi, Deputy Chief Fire Officer, Athwa Zone Fire વિભાગ. અ, અમારા આ આપણો વેસુ અ, પીપલોદ રોડ છે, એના પર કટારિયાનો શોરૂમ છે.
સાહેબ, કઈ જગ્યા છે, કઈ રીતનો આગનો બનાવ બન્યો?
ત્યાં આગ લાગવાનો મેસેજ કંટ્રોલ રૂમને મળતા કંટ્રોલ રૂમ દ્વારા તાકીદે અડાજણ, વેસુ અને મજૂરાની ટીમોને ઘટના સ્થળે મોકલવામાં આવેલી. અહીંયા ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગેલી હતી અને એના મારફત ઉપર આગ પસરેલી હતી. તાકીદે ફાયરની ટીમોએ આગ અ, બુઝાવવાની કાર્યવાહી શરૂ કરેલી અને ઉપર તમામ માળો ચેક કરીને આગને કંટ્રોલમાં લીધી છે. અને સાંજનો સમય હોય, બધા કોઈ પણ સ્ટાફ અહીંયા હાજર નહોતો, એટલે અત્યાર સુધી કોઈ પણ જાનહાનિની સંખ્યા મળેલ નથી.
કેટલા માળ સુધી આગનો બનાવ ફેલાયો હતો?
આગ ત્રીજા માળ સુધી હતી અને અત્યારે અમારી ટીમો અંદર ઓલરેડી કામગીરી કરી જ રહી છે.
કેટલી ગાડીઓને હાલ અત્યારે કેવી પરિસ્થિતિ?
અત્યારે ફાયરની છ પાંચથી છ ટીમો અલગ અલગ મોકલવામાં આવેલી હતી અને એ અ, જેમ જેમ આગ કંટ્રોલમાં આવે છે એને પરત કરી.
ડન.